જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે સ્વાસ્થ્ય સુરક્ષા યોજના છે એ સરકાર દ્વારા હમણાં નવી લોન્ચ કરવામાં આવી છે. હવે સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત તમને 10 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર મળી રહેશે. આ કેશલેસ સારવાર કોને મળશે, આના માટે કયું કાર્ડ કઢાવવાનું છે, કોણ એલિજિબલ છે અને લાભ કઈ રીતે લેવાનો છે, એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા તમામ અધિકારી, કર્મચારી અને પેન્શનરને આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આના માટે એક માર્ગદર્શિકા છે એ પણ જાહેર કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને જે આપણા આરોગ્ય મંત્રી છે ઋષિકેશ પટેલ, એના માર્ગદર્શન હેઠળ રાજ્યની અંદર અધિકારીઓને રાજ્ય સરકારના અધિકારી પેન્શન અને પેન્શનર માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા શરૂ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે મા યોજના અંતર્ગત જી કેટેગરીના કાર્ડ દ્વારા કુટુંબ દીઠ 10 લાખ સુધીની કેશલેસ સારવાર છે એ તમામ કર્મચારીઓને મળવાપાત્ર છે. આરોગ્ય વિભાગ દ્વારા આ યોજનાનો લાભ મેળવવા ઈચ્છતા કર્મચારી, પેન્શનર અને તેમના કુટુંબજનો માટે નિયત સૂચના અને માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના સહાય મેળવવા માટે તમારી પાસે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે આયુષ્યમાન કાર્ડ હોવું ફરજિયાત છે, જે કાર્ડની ફાળવણી સ્ટેટ હેલ્થ એજન્સી એને સોંપવામાં આવી છે અને રાજ્ય સરકારના અધિકારી, કર્મચારી અને પેન્શનર્સને આશ્રિત કુટુંબોની વિગત દર્શાવતું પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે. આ તમામ કર્મચારીઓ જ્યાં પણ કાર્યરત હોય તે કચેરીના વડાએ નિયત નમૂનામાં પ્રમાણપત્ર આપવાનું રહેશે. એઆઈએસ અને રાજ્ય સરકારના પેન્શનરના કિસ્સામાં પેન્શન જે કચેરી ખાતેથી મેળવતા હોય તે જિલ્લા હિસાબ અધિકારી દ્વારા વિકલ્પમાં જે કચેરી નિવૃત્ત થાય ત્યાંના પત્રક મેળવવાનું રહેશે. હવે ઈ કેવાયસી કરી શકાય તે હેતુથી કુટુંબના દરેક સભ્યોનો આધાર નંબર પણ દર્શાવવામાં આવશે. ફિક્સ પગારના જે કર્મચારી છે એમને નોકરીના નિયમિત નિમણૂક થયા વિના સેવા સમાપ્ત કરવામાં આવે અથવા તો કોઈ પણ કર્મચારી સેવા છોડીને જાય અથવા તો રાજીનામું આપે અથવા તો શિક્ષાત્મક કાર્યવાહીના અંતે સેવા સમાપ્તિ કરવામાં આવે, તે કાર્યવાહીના અંતે સંબંધિત સરકારી અર્ધકર્મચારી કર્મચારીને લાગુ પડતું જે પેન્શન છે એના નિયમ અનુસાર પેન્શન છે એ ગણવાપાત્ર રહેશે અને એમને એ પ્રમાણે એ કાર્ડ આપવામાં આવશે. અટલ પેન્શન યોજના છે એ પણ આની અંદર રોકાણ તમે કરી શકો છો. આની અંદર આપણે વાત કરીએ તો જે છે એ સરકારની અંદર જે પણ લોકો કામ કરે છે એ લોકોને 10 લાખ સુધીની સારવાર માટે આયુષ્યમાન કાર્ડ આપવામાં આવશે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને Government sathi ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.